પ્રગટે તે પરમેશ્વરને જન્મે તે જીવ. એવા આજથી પાંચ હજાર વર્ષ પૂર્વે પ્રગટેલા પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય પર્વના પ્રવાહને પ્રવાહિત કરવાની વિનંતી કરું એ પૂર્વે Laksh T V channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે અને મોક્ષ યુટ્યુબ ચેનલ અને અહીં પ્રત્યક્ષપણે આ રસમૃતનું પાન કરતા સૌનું રાધે રાધે પરિવાર દ્વારા હાર્દિક સ્વાગત, અભિવાદન. ત્રીજા દિવસની કથા પ્રસંગની વિડીયો ઝલક નિહાળીએ અને ચતુર્થ દિવસે પ્રગટનારા પરમેશ્વરને પ્રાચીન કથાઓનું શ્રવણ પણ માનવ જીવનનું શ્રેષ્ઠ કર્મ છે. એ આજની આ કથા પ્રવાહની પ્રવાહિતાના માધ્યમથી આપણા સૌનું શ્રેષ્ઠ કર્મના સદભાગી બનાવવા પૂ.જીગ્નેશદાદાને વિનંતી સાથે સૌને ગંગા મૈયા કી જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.